એક જંગલ હતું. તેમાં સિંહ, વાઘ, શિયાળ, હાથી, સસલું, કાચબો, સાપ એવા ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. એક દિવસની વાત છે, કાચબો ધીમે ધીમે ચાલતો જતો હતો. સામેથી સસલું આવ્યું. એ તો કાચબાને ધીમે ધીમે ચાલતા જોઈને હસવા લાગ્યું. સસલાને તો અભિમાન થવા લાગ્યું અને બોલ્યું, હું કેટલો ઝડપથી ચાલું છું અને કાચબાભાઈ તમે તો કેટલા ધીમા ચાલો છો. આમ કહી તે કાચબાની મજાક ઉડાવવા લાગ્યું. કાચબો તો કંઈ પણ બોલ્યા વગર આગળ ચાલતો થયો. સસલાએ કહ્યું, કાચબાભાઈ, તમે મારી સાથે દોડવાની હરીફાઈ કરો ને. કાચબો તો આ હરીફાઈ માટે તૈયાર થયો. ધીમે ધીમે આ વાત તો આખા જંગલમાં ફેલાઈ ગઈ. બધા પ્રાણી પક્ષીઓ ભેગા થયા. દોડ લગાવવાની શરૂઆત થઈ. કાચબો ધીમે ધીમે ચાલતો થયો અને સસલું તો કૂદકા મારતું આગળ વધ્યું. સસલું તો ખૂબ આગળ વધી ગયું. પછી તે પાછળ ફરીને જોવા લાગ્યું તો કાચબો તો દૂર દૂર સુધી દેખાતો નહોતો. એટલે તે મનમાં અભિમાન કરી વિચારવા લાગ્યું, સ્પર્ધા તો હું જ જીતવાનો છું. કાચબાભાઈને અહીં આવતા તો ઘણી વાર લાગશે. હું તો હમણાં દોડીને સ્પર્ધા જીતી જઈશ. લાવ, થોડીવાર ઝાડ નીચે આરામ કરી લઉં. આવું વિચારી ને તે ઝાડ નીચે ઊંઘી ગયું. કાચબો તો ધીમે ધીમે ચાલતો ચાલતો સસલાથી એ પણ આગળ નીકળી ગયો. સસલું ઊંઘમાં હતું તેથી તેને આ વાતની ખબર જ ન પડી. સસલું ઊંઘ કરીને જાગ્યું ત્યાં તો કાચબો આગળ નીકળી ગયો હતો. હવે સસલાભાઈ તો દોડ્યા, પણ કાચબાભાઈ સ્પર્ધા જીતી ગયા હતા. સસલાને ખૂબ દુઃખ થયું, પણ એ વાત સમજાઈ ગઈ કે ક્યારેય અભિમાન ન કરવું જોઈએ. તો સમજાયું ને મિત્રો? આ વાર્તા પરથી એ શીખ મળે છે કે જીવનમાં આગળ વધવું હોય તો બીજા સાથે સરખામણી કર્યા વગર આપણી જ ગતિથી સતત આગળ વધતા રહેવું જોઈએ અને અભિમાન ક્યારેય પણ ન કરવું જોઈએ.